નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરતના ગોડાદરામાં ગેસ લાઇનમાં લીકેજની ઘટના સામે આવી. સુરતના ગોડાદરામાં ગેસ લાઇનમાં લીકેજની ઘટના સામે આવી છે. ચાર લોકો આગની ચપેટમાં આવી જતા ગંભીર રીતે દાઝ્યા છે અને પાંચ જેટલી દુકાનો અને લાખોનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે. અચાનક ફ્લેશ ફાયર થતાં લોકોમાં ભારે દોડધામ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ભારે જહેમત બાદ ફાયરની ટીમ આગ પર મેળવી લેતા સ્થાનિક દુકાનદારોએ રાહતનો શ્વાસ લીધો હતો. આગની ઘટનામાં પાંચ દુકાનો અને લાખોનો માલ સામાન બળી જતા વેપારીઓએ વળતરની માંગ સાથે રસ્તો પર ઉતરી આવ્યા હતા. સુરતના ગોડાદર વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલ વાયરિંગનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ગેસની પાઇપલાઇન લીકેજ થતાં ફ્લેશ ફાયર હતું, જેમાં ચાર લોકો આગની જ્વાળાની ચપેટમાં આવી જતા દાઝી ગયા હતા. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા લોકોમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. આગે ધીમે ધીમે પાંચ જેટલી દુકાનોની ચપેટમાં લેતા બે મોબાઈલ સહિત પાંચ દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર બ્રિગેડના અધિકારીએ જણાવ્યું હતું કે આગ લાગી હોવાના બનાવનો કોલ આવતા જ અમારી ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારબાદ સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ દરમિયાન નાસભાગ મચી ગઈ હતી. ઉપરથી તરફ રહેતા રહીશો નીચે દોડી આવ્યા હતા. આ દરમિયાન એક જ પરિવારના ચાર સભ્યોને ઈજા પહોંચી હતી. આગ જ્વાળાઓથી ઈજાગ્રસ્ત થયેલા તમામ લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. Bureau chief Sunil Ganjawala, Toofan S B news, Surat.